Hello friends, હું પલ તમારા કિચન Divine Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે આ રસોડે આપણે બનાવીશું એકદમ ક્રીમી અને cheesy restaurant style Alfredo pasta. સામાન્ય રીતે આલ્ફ્રેડો સોસમાં લસણનો ઉપયોગ થતો હોય છે, પણ આજે આપણે આ આલ્ફ્રેડો પાસ્તા લસણ વગર બનાવીશું. અને આ રેસીપીથી તમે પણ જો પાસ્તા બનાવશો તો તમને જરાય ખબર નહીં પડે કે આમાં લસણનો ઉપયોગ થયો નથી. લસણ વગર પણ આ પાસ્તાનો સ્વાદ બેસ્ટ જ આવશે, તેની ગેરંટી. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે આપણા પાસ્તા બોઇલ કરવાના છે. એના માટે અહીં પેન લઈ લીધું છે. એમાં આપણે જરૂર પૂરતું પાણી એડ કરશું. આપણા પાસ્તા ડૂબે એનાથી થોડું વધારે પાણી લેવાનું છે. હવે હાઈ ફ્લેમ પર પાણીને આપણે ઉકળવા દેવાનું છે. આપણું પાણી ઉકળવા માંડ્યું છે. આમાં આપણે થોડુંક ઓઇલ એડ કરશું, મીઠું એડ કરશું અને આપણા પાસ્તા એડ કરી દઈશું. આપણા પાસ્તા બોઇલ થવા દેવાના છે. લગભગ 10થી 12 મિનિટ બોઇલ થવા દેવા પડતા હોય છે. છતાં પણ આપણા પાસ્તાના પેકેટમાં જે ઇન્સ્ટ્રક્શન આપી હોય એ પ્રમાણે એટલી મિનિટ માટે આપણે પાસ્તા બોઇલ કરવાના. હવે આપણા પાસ્તા બોઇલ થઈ ગયા છે. આપણે એને સ્ટ્રેન કરી લેશું. હવે આ બોઇલ થયેલા પાસ્તામાં આપણે થોડુંક ઓલિવ ઓઇલ એડ કરશું અને એને સરસ ઓલિવ ઓઇલથી કોટ કરી લેશું એક એક પાસ્તાને, જેથી એ એકબીજા સાથે ચોટે નહીં. તો અહીં આપણે એક પેનને લો ફ્લેમ પર મૂકી દીધું છે. એમાં આપણે બટર એડ કરશું. બટર મેલ્ટ થાય એટલે મિક્સ્ડ હર્બ્સ એડ કરશું. અહીં મિક્સ્ડ હર્બ્સ આપણે ચોક્કસ એડ કરવાના છે, કારણ કે આપણે લસણનો ઉપયોગ નથી કરતા, તો મિક્સ્ડ હર્બ્સ જ આપણું સોસને ટેસ્ટી બનાવશે. ત્યારબાદ આમાં આપણે ચીલી ફ્લેક્સ એડ કરશું. હવે બંનેને 10થી 15 સેકન્ડ માટે સરસ બટરમાં સાતળી લેશું. હવે આમાં આપણે ક્રીમ એડ કરશું, દૂધ એડ કરશું. હવે આ બંનેને સરસ મિક્સ કરી લેશું. મરી પાવડર એડ કરશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. પણ અહીં ધ્યાન રાખવાનું છે, આપણે આગળ જતા ચીઝ પણ એડ કરવાનું છે, જે ઓલરેડી ખારું હોય છે, એટલે એ પ્રમાણે આપણે અહીં મીઠું એડ કરશું. હવે આ બંનેને સરસ મિક્સ કરી લેશું અને આને 1થી 2 મિનિટ કૂક થવા દેશું.
હવે 2 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણું દૂધ અને ક્રીમ સરસ કૂક થઈ ગયું છે, એ ઉકળવા પણ માંડ્યું છે. તો હવે આમાં આપણે વેજીટેરિયન પાર્મેઝાન ચીઝ નાખશું અને આપણું રેગ્યુલર પ્રોસેસ્ડ ચીઝ પણ એડ કરશું. આ બંનેને વિસ્કના મદદથી સરસ મિક્સ કરતા જશું અને મેલ્ટ થાય ત્યાં સુધી આને કૂક કરશું. આપણું ચીઝ મેલ્ટ થઈ ગયું છે અને આપણે ઇમિડિયેટલી ગેસ ઓફ કરી દીધો છે. હવે આમાં આપણે આપણા બોઇલ કરેલા પાસ્તા એડ કરશું. એને પણ સરસ મિક્સ કરી લેશું. આપણા ક્રીમી આલ્ફ્રેડો પાસ્તા તૈયાર છે. ચાલો આપણે એને સર્વ કરી લઈએ.